તો અમદાવાદ દસક્રોઈના ચવલજ ગામ ખાતે બાસ્કરની મુવાડી ગામના યુવક કનુભાઈ પરમાર બાકરોલ બુજરંગ ગામ પાસે આવેલ સાહિત્ય એસ્ટેટમાં આવેલ રાધે પેકેજિંગમાં નોકરી કરે છે. ત્યારે કનુભાઈ કંપનીમાં પચીસો રૂપિયા ઉપાડ લેવા ગયા હતા. ત્યારે કંપનીના માલિક દિલીપભાઈ અને જયસુખભાઈએ પીધેલી હાલતમાં ઉપાડ કેમ માંગે છે અને સામે કેમ બોલે છે તેમ કહી કંપનીની બહાર કાઢી સિમેન્ટની ઈંટ માથાના ભાગે મારી શરીરે લાતો મારીને ઈજાઓ પહોંચાડીને જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે કનુભાઈની સાથે નોકરી કરતા અન્ય ગામના યુવકો દ્વારા તેમને ઘવાયેલ હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. કનુભાઈ હાલ આઈસીયુમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આ બાબતે દસ્ક્રોઈ ગ્રામ્ય પોલીસ મથકે બંને માલિકો વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો, પરંતુ સાત દિવસ સુધી પોલીસે કંપનીના માલિકને ન પકડતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અહીંયા હું જ્યારે મારા ગામમાં આ છોકરા અહીંયા જ્યારે નોકરી કરવા આવે છે ત્યારે સાંજના સમયે માર જૂનનો કેસ આ લોકો મને જાણ કરવા આવ્યા હતા. પછી અહીંયા અમે કંપનીમાં આવ્યા, આવ્યા પછી અમને જાણ કરી કે ભાઈ તમે કેમ આવે તો દારૂ પીને માર્યા, આવું બધું કીધું. તો કે પથ્થરનો બ્લોક, આ છોકરાને અહીંયા પથ્થરનો બ્લોક માર્યો. અહીંયા જે નોકરી કરવા આવે છે આ ફેક્ટરી, આ ફેક્ટરીમાં મજદૂરો કહેવાય, બધા મજદૂરો, એમને તમે પૂછો એની જોડે મારવામાં છોડાવવામાં દારૂ પીધેલો હાલતમાં હતા તે છતાં એને એટલો બધો ગરદાબૂટ માર્યો કે જેની વાત ના થાય. એટલે અમે એક જ ન્યાય માટે આવ્યા છીએ કે આ ગવર્મેન્ટ સરકાર જોડે અમે અત્યારે પોલીસના તંત્ર જોડે અમે ન્યાય માગવા આવ્યા છીએ. અમે આની ફરિયાદ પણ આપી છે, હજુ સુધી એનો કોઈ કાયદાનો અમલ હજુ થયો નથી. સાત દિવસ ત્યાં હજુ છોકરો ત્યાં દાખલ છે હોસ્પિટલમાં, એફઆઈઆર ફડાઈ બધું કર્યું પણ હજુ આની કોઈ ધરપકડ નહીં કરી. એટલે અમે તો અત્યારની જે સરકાર ચાલી રહી છે બીજેપી, એની જોડે અમે એક એવો ન્યાય માગવા માટે આવ્યા છીએ કે અમારે ન્યાય જોઈએ બસ, બીજું કંઈ ના. છોકરાને મારે એના માટે ન્યાય માટે આવ્યા છીએ, અમારે બીજું ન્યાય સિવાય બીજું કંઈ જોઈતું નથી.
એમાં શેઠિયાએ હતી ત્રીજી તારીખે એ ભાઈ કોમા આવ્યો હતો, ઉપર લેવા માટે બોલાયો હતો. અને પછી હે ને છેતરાઈને પછી તે દારૂ પીધેલો હતો શેઠિયો, જે કંપનીનો માલિક, બરાબર, એને પછી છેતરાઈને પછી માર્યો, માથામાં બ્લોક માર્યો અને પછી એ પડી ગયો રોડ ઉપર. એ પછી પાછળથી લાતો મારી, બરાબર. પછી એ કોઈ કંપની વાળો બાજુ વાળો હતો, એ એ છોકરાએ એને છોડાયો. તો શેઠિયો એમ કહેતો હતો કે હજુ ઇંગલ લેતો હોય કે હું પૂરો કરી દઉં એમ કહેતો હતો.
અત્યારે કઈ હોસ્પિટલમાં સારવાર લે?
અત્યારે સિવિલ હોસ્પિટલ અહીં ખલાલ ચોકડી સિવિલમાં.
અત્યારે તબિયત કેવી છોકરાની?
તબિયત અત્યારે એવી જ છે, ખરાબ જ છે તબિયત.
આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ?
આ નોંધાય.
પોલીસે કોઈ કાર્યવાહી કરી આગળ?
આ આજે સાત દિવસ થયા ત્યાં સુધી કંઈ કર્યું જ નથી.
મારું નામ ડૉક્ટર શ્રેયસ સોલંકી છે. અમારી સિવિલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તારીખ ચાર નવ પચીસના રોજ સાંજના સમયે એક પેશન્ટ આવેલું હતું, જેનું નામ કનુભાઈ ભીમાભાઈ પરમાર, ઉંમર એકવીસ વર્ષ છે, જેમને માથાના ભાગે ઈજા થયેલ હતી. પરિવારના કહેવા પ્રમાણે દર્દીને દસ્ક્રોઈ તાલુકાના બાકરોલ ગામમાં આવેલ રાધે ઇન્ડસ્ટ્રીમાં નોકરી કરતા હતા અને કંપનીના માલિકે પથ્થરના સિમેન્ટના બ્લોકથી નશાની હાલતમાં માર મારેલ હતો.
જેથી દર્દીના સગા તાત્કાલિક અમારી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા અને દર્દી આઈસીયુમાં અત્યારે સારવાર.